રાજ્ય સરકારની સૂચના મુજબ અમે જિલ્લામાં જે અસામાજિક ગુંડા તત્વો છે એની યાદી ગઈકાલે બનાવી લીધી છે આખા ડિસ્ટ્રિક્ટમાં કુલ એકસો ને પાંત્રીસ જેટલા તત્વોની યાદી બની છે એ ઉપરાંત જિલ્લામાં કારણ કે અમે છેલ્લા ત્રણ વર્ષમાં ચાર ગુસ્સીટો કરી છે નવી બીએનએસ કલમ હેઠળ ઓર્ગેનાઇઝ ક્રાઇમની કલમો દાખલ કરી છે ગૌહંસના કેસો કર્યા છે ચાલીસ જેટલા આરોપી એવા છે જે અત્યારે જેલમાં પણ છે આ તમામ આરોપીઓની વિગતો લઈ અને આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું એ કોમ્બિંગ દરમિયાન આરોપીઓના ઘરો ચેક કરવામાં આવ્યા છે એમના પ્રોપર્ટી એમના લાઇટ બિલની શું સ્થિતિ છે બેંક એકાઉન્ટ જામીન અંગે કંઈ પ્રશ્ન છે જામીન ભંગ થયેલ છે કે કેમ આ તમામ વિગતો ચેક કરવામાં આવી છે અને આ કોમ્બિંગ દરમિયાન અમને ત્રણેક ઘરોમાંથી પાંચ જેટલા હથિયાર પણ મળ્યા છે જે ગુના હિત માણસ ઇસમો છે ગેરકાયદેસર મકાનો બાંધકામો એની સામે કોઈ કાર્યવાહી કરવા માટે આખા જિલ્લામાં આ યાદી બની રહી છે આમ તો ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા એકાદ વર્ષમાં બારસો જેટલા ડિમોલેશન કરવામાં આવ્યા છે તંત્ર દ્વારા અને એમાં પોલીસ અને વહીવટી તંત્રએ કામગીરી કરી છે પણ તેમ છતાંય જે પણ આ યાદી છે યાદી મુજબ જે જેને પણ પ્રોપર્ટી દેખાય છે જે જણાય આવે છે વેરીફાઈ કર્યા પછી કે જે ગેરકાયદેસર છે એ તમામની સામે કાર્યવાહી કરવામાં આવશે એકસો પાંત્રીસમાંથી પચીસ જેટલા છે અને ચાલીસ જેટલા આરોપીઓ જેલમાં છે સાથે સાથે સોશિયલ મીડિયા કોમ્બિંગ છેલ્લા ઘણા સમયથી જિલ્લામાં ચાલે છે અને એ દરમિયાન અમે ચાલીસેક જેટલા કેસ સોશિયલ મીડિયામાં ફોટો મૂકીને હથિયારના જે છે એ સમગ્ર જિલ્લામાં કર્યા છે છેલ્લા ત્રણ દિવસમાં અમે ભાડુઆતના ચાર થી પાંચ કેસ કર્યા છે કે જે લોકો વિધાઉટ ઇન્ફોર્મિંગ પોલીસ ભાડે મકાન લઈને રહે છે મિત્રો આવા જ વિડીયો અને શોર્ટ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો